RAR ફાઉન્ડેશનના રાજદીપસિંહ અનિરુદ્ધસિંહ જાડેજા દ્વારા ગુજરાતના ઇતિહાસમાં સૌ પ્રથમ વખત ઓલ ઇન્ડિયા કક્ષાની RAR કપ બે હજાર ચોવીસ ટેનિસ ક્રિકેટ ટી ટ્વેન્ટી ટુર્નામેન્ટનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. SGVP international school ground, Ribda ખાતે આયોજિત આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં મધ્યપ્રદેશ, કેરલા, હૈદરાબાદ, ગુજરાત, તમિલનાડુ, ત્રિપુરા સહિત બાર રાજ્યોની ટીમ આપસમાં ટકરાશે. તારીખ અઢારથી એકવીસ મે સુધી આયોજિત આ ટેનિસ બોલ ક્રિકેટ ટી ટ્વેન્ટીની મેચમાં ચેમ્પિયનને અગિયાર લાખ રૂપિયાનું પ્રાઇઝ money અને રનર્સઅપ ટીમને પાંચ લાખ, બેસ્ટ બેટ્સમેનને પચાસ હજાર અને બેસ્ટ બોલરને પણ પચાસ હજારનું money પ્રાઇઝ આપવામાં આવશે. આ ઉપરાંત મેન ઓફ the સિરીઝને એક અત્યાધુનિક સ્પોર્ટ્સ બાઇક પુરસ્કાર સ્વરૂપે આપવામાં આવશે.
અ, સૌ પ્રથમ તો જે RAR કપ બે હજાર ચોવીસ સિઝન વન છે, એમાં અમારા તમામ જે ટીમ ઓનર્સ છે, ટીમ કેપ્ટન છે, જે સપોર્ટિંગ સ્ટાફ છે, જે એ લોકો મદદ કરે છે અને ટૂંકમાં જે એ બધાનો સપોર્ટ છે, એ માટે હું પહેલાં બધાનો આભાર વ્યક્ત કરીશ, કારણ કે આપણે એક હાથે તાલી ન વાગે, બરોબર? એવી રીતે કાંઈ એક ઓર્ગેનાઇઝર હોય તો એનાથી કાંઈ આખું સક્સેસ ન થાય. જે સપોર્ટિંગ સ્ટાફ હોય એનો રોલ આમાં મહત્ત્વનો હોય. તો હું મારા બધા સપોર્ટિંગ સ્ટાફવાળાને તથા જે કોઈ ટીમ સ્પોન્સર છે, ટીમ ઓનર છે, એ બધાનો આભાર વ્યક્ત કરીશ. સૌપ્રથમ તો આપણે અગિયાર લાખનું ઇનામ ચેમ્પિયન ટીમને આપી છે અને રનર્સઅપને પાંચ લાખ. આવડું મોટું ઇનામ તો ભાગ્યે ક્યાંય સારી ટુર્નામેન્ટમાં આવી રીતે દેવામાં આવતું છે. તો સૌથી પહેલાં આકર્ષણનું કેન્દ્ર એ જ છે. અને આપણી પાસે અત્યારે ઓલમોસ્ટ ટ્વેન્ટી ફાઈવ ટીમ્સ આવેલી છે. આપણે કોઈને રજિસ્ટ્રેશન નથી કર્યા, કારણ કે આપણે એવી ટીમમાં બાર ટીમ જ જોતી હતી અને એ બાર ટીમ એવી કે અંદરો અંદર કોમ્પિટિટિવ હોવી જોઈએ સામે સામે. તો આપણે એવી બાર ટીમ સિલેક્ટ કરી છે કે જે અંદરો અંદર કોમ્પિટિટિવ હોય અને કોઈ જે કોઈ આ મેચ જોવા આવ્યા હોય એ લોકો બોર ન થાય અને ચોક્કા છક્કાનો વરસાદ થાય, સારું ક્રિકેટ રમાય અને at end of the day ક્રિકેટની જીત થાય, એ જ અમારા માટે અત્યારે ધ્યેય છે અમારે.
બધાએ અ, પહેલાં તો આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર, આપ સૌ આ પત્રકાર મિત્રો પધાર્યા. અ, અ, અઢાર તારીખ, આવનારી અઢાર મે, અઢારથી એકવીસ તારીખ સુધી અ, અમે અ, રીબડા એસજીવીપી ખાતે બહુ અ, મોટું અને શાનદાર આયોજન કરી છે ક્રિકેટ ટુર્નામેન્ટનું, જે national લેવલે ટુર્નામેન્ટ કહેવાય. અ, કુલ મતલબ આખા ભારતમાંથી બધા પ્લેયરો આવવાના છે અને ટેનિસની ટુર્નામેન્ટ કરી છે. અ, ટેનિસમાં ટેનિસ અ, ચેનલમાં પણ live આવવાનું છે, યુટ્યુબમાં પણ. અને અઢારથી એકવીસ એનો ટાઈમ છે કે એ ચાર દિવસોની બહુ મોટી ટુર્નામેન્ટ રમાડી છે અમે.
આશરે ટાઈમ છે ચાર, સાંજે ચાર વાગ્યાથી રાતના બાર વાગ્યા સુધી ચાલુ રહેશે. એક એક પ્લેયરનું નામ નહીં લઉં, કોકને અન્યાય થઈ જશે, પણ અ, લગભગ રાજસ્થાન, મુંબઈ, અ, અલગ અલગ હરેક આઈપીએલો રમેલા છે, આઈપીએલોમાં સિલેક્ટ થયેલા છે, એવા પણ મોટા મોટા સ્ટાર પ્લેયરો આવવાના છે. અમે પ્રાઇઝ money અગિયાર લાખ કેશ, અગિયાર લાખનું ઇનામ રાખેલું છે અને અ, બાર ટીમો છે. બાર ટીમ બાર ટીમો એ રીબડા અમારા એસજીવીપી ગુરુકુળના ખાતે, તમારી પત્રકારોની ભાષામાં એવું કહેવાય કે બારે બાર ટીમો સામે સામે અથડાવાની છે અને અલગ અલગ રાજ્યોની ટીમો છે. અગિયાર લાખ અ, વિજેતાને ઇનામ રાખ્યું છે અને રનરઅપને પાંચ લાખ રૂપિયા ઇનામ રાખ્યું. કુલ ત્રેવીસ મેચ રમાશે. અમારા જે આ ડ્રો કર્યું અત્યારે આપની સામે જ અને ટી શર્ટ બહાર પાડ્યા, એને અ, કુલ ત્રેવીસ મેચ રમાશે, એટલે ફાઇનલ મેચ ત્રેવીસમો હશે એકવીસ તારીખે રાતે. એમાં ઉદ્દેશ્ય તો કાંઈ નહીં, ખૂબ અ, એક જાગૃત અ, જાગૃતતા ફેલાવાની અને એક જાગૃત નાગરિક તરીકે અને જે સ્પોર્ટ્સમાં આટલો ઇન્ટરેસ્ટ ધરાવતા હોય, મારા બે મોટા ભાઈઓ પણ એટલું અ, મારા કરતાં પણ વધારે ક્રિકેટમાં નોલેજેબલ છે, પણ મારી એવી એક અંતરની ઈચ્છા કે ભાઈ એ બાને લોકોનો ઇન્ટરેસ્ટ ક્રિકેટ પ્રત્યે છે જ, જો કે ભારત નહીં, આખા દેશમાં, આખા દેશમાં નહીં, આખા વિશ્વમાં છે, પણ અ, વધારેમાં વધારે લોકો ક્રિકેટથી આકર્ષિત થઈને ક્રિકેટ કે અન્ય કોઈ પણ સ્પોર્ટ્સમાં જોડાય અને પોતાની ફિટનેસ ગ્રો થાય અને બધી રીતે સ્પોર્ટ્સને પ્રાવધાન મળે એવું મારું હેતુ. લોકો માટે બધી વ્યવસ્થા રાખેલી છે, અ, બેસવાથી માંડીને બધી, અને એમાં કાંઈ અ, તમે સ્ટેડિયમમાં જોવા જતા હોય ને કાંઈ ટિકિટના ચાર્જિસ હોય, એવી રીતે અહીંયા કાંઈ ચાર્જિસ નથી. આપ સર્વેને અ, અ, આવવાનું અ, જાહેર આમંત્રણ આપું છું કે આપ સર્વે, તમારું રીબડા તમારું ઘરનું આંગણું છે, એવી રીતે ગમે પણ અઢારથી એકવીસ અને ચારે ચાર દિવસ પણ આવવું હોય તો આપની પોતાની મરજી છે, આપ સૌ પધારો. નવીનતા તો ટુર્નામેન્ટ બધે થતી જ હોય ને બધે બહુ સારું આયોજન થતું હોય, પણ વિશેષ પહેલી વાર અમે એક આવું આયોજન કર્યું છે, એટલે હું પેલા બારે બાર ટીમના સ્પોન્સરોને પણ આભાર માનું છું કે અમે અ, નક્કી કર્યું અને લગભગ એની અડતાલીસ કલાકમાં જ બારે બાર ટીમો આખા ઇન્ડિયામાંથી ડિક્લેર થઈ કે અલગ અલગ રાજ્યમાંથી અલગ અલગ ટીમો આવે છે અને હરેક રાજ્યોના પ્લેયરો રમવાના હશે. તેથી અઢારથી એકવીસ તારીખમાં ભારતના એકે રાજ્યના પ્લેયર આ નહીં હોય એવું નહીં બને, હરેક રાજ્યનો એક એક પ્લેયર હશે.